રાજકોટના જસદણમાં તંત્રના વાંકે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ઇતરિયા ગામે ખેતરોમાં પાણી ભરાઈ ગયા. સૌની યોજના લિંકમાંથી પાણી છોડાતા ખેતરોમાં પાણી ઘૂસ્યા છે, ત્યારે ઇતરિયા ગામના ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.
તો અત્યારે બળજોરાથી ભરી દીધું છે. હવે અમે એકદમ એને અરજી દઈ આવ્યા હતા, પણ તોય કાંઈ માન્ય રાખ્યું નહીં, નકર અમે વ્યાન પૂરતું પાણી આવ્યું તો અમે કોઈ નડતા નહોતા.
કેટલા વીઘા જમીનમાં?
જમીન છે 16 વીઘા.
કેવડી નુકસાની છે અત્યારે?
નુકસાની અત્યારે 2-3 લાખની નુકસાની કહેવાય. તો ઈશ્વર કાંઈ ખામું જોવે સરકાર. તો
તમારી શું માંગણી છે?
મારી માંગણી એમ છે કે 2 લાખ રૂપિયા જેવું સરકાર વળતર આપે તો સારું.
ઘઉં બધું વાવેલું છે અને વારા ઘડીએ પાણી છોડ્યા રાખે છે, તો અમને નથી વળતર મળ્યું, નથી અમે કાંઈ લીધું તોય કાંઈ મળતું નથી. તો એના માટે મારે વહેલા વહેલા સહાય મળે એવું આગળ કરવાનું છે. મામલતદાર સાહેબ, કોઈ તલાટી મંત્રી, બધાને જાહેરાત કરેલી છે.
ઠીક. આજે તમારા પરિવારનું ગુજરાન છે આ ખેતી ઉપર કે બીજું કોઈ વ્યવસાય?
ખેતી ઉપર જ તે, બીજું કાંઈ નથી.
અને તમારી શું માંગણી છે કે સરકાર
વહેલી વહેલી રીતે સરકાર સહાય આપે.
આ બધું બુડી ગયું છે. તમે કાંઈક અમારી વાર કરી દો. લાખો રૂપિયાનું નુકસાન આવ્યું છે.
કેટલી જમીન ડૂબી ગઈ છે ને શું પાકને નુકસાની ગઈ છે? શું પાક વાવ્યો હતો?
17 વીઘા જેખું બુડી ગયું છે.
શું વાવ્યું હતું?
અને ઘઉં, જીરું, ઝાર, ચણા, 4 સિઝનની વાવેતર છે.
આ તમારા પરિવારનું ગુજરાન?
અને ચોમાસે ભરાઈ જાય છે, અટાણે ભરાઈ ગયું. અમે શું કરીએ? તો અમે ક્યાંય અમારું સોપડે નામે નથી. સહાય અમને મળે છે કે રાહતનું અમને મળે છે કૂપનમાં ઘઉં કે ચોખા, એ કાંઈ મળતું નથી.